નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
લખતર ગ્રામ પંચાયત પાસે રેલવે સ્ટેશન રોડ ઉપર છેલ્લા 3 દિવસથી ખોદવામાં આવેલો ખાડો જેમનો તેમ, પાણી લીકેજ રિપેર કરવા માટે આવેલ ખાડામાં કોઈપણ કામગીરી કરવામાં નહીં આવતા ખાડામાં પાણી ભરાઈ ગયું, અકસ્માતનો ભય. લખતર ગ્રામ પંચાયત પાણી સમિતિ અને વાસ્મો દ્વારા લખતર ગામની અંદર પાણીની પાઇપલાઇન નાખવામાં આવી છે. આ પાણીની પાઇપલાઇન ઠેક ઠેકાણે લીકેજ છે, ત્યારે લખતર ગ્રામ પંચાયત સામે તે આ જે પાણીની પાઇપલાઇન લીકેજ છે ત્યાં છેલ્લા 3 દિવસથી ખાડો ખોદીને રાખવામાં આવ્યો છે અને કોઈપણ પ્રકારની કામગીરી કરવામાં આવતી નથી. ત્યારે લખતર ગામના જાગૃત નાગરિકો દ્વારા સવાલ ઉઠાવવામાં આવ્યા છે કે શું ગ્રામ પંચાયત દ્વારા મોટો અકસ્માત થાય તેની રાહ જોવામાં આવી રહી છે? આ રોડ ઉપર રાત્રિના સમયે અનેક મહિલાઓ રેલવે સ્ટેશન ઉપર ફરવા જાય છે.